સુરતમાં ફરી બોગસ તબીબનો રાફડો ફાટ્યો હતો. વધુ ચાર બોગસ તબીબોની ધરપકડ કરવામાં આવી હતી. મેડિકલ ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતા હતા. પાંડેસરાના ચાર અલગ અલગ સ્થળોએ પોલીસે છાપો મારી બોગસ તબીબને ઝડપી પાડ્યા હતા. મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા હતા. લોકોના આરોગ્ય અને જીવ સાથે ચેડા કરી રહ્યા હતા. બોગસ તબીબ અજય વિજય વિશ્વાસ, પરિમલ સુધીર સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓ બાબા સાહેબ આંબેડકરમાં ક્લિનિક પ્રિન્સ અને એસ કે દેવનાથ નામે ક્લિનિક ચલાવતા હતા. ચારેય ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાનો સિરપ સહિત બાર હજાર નવસો ચોરાણુંનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા બોગસ તબીબો અગાઉ અલગ અલગ દવાખાનાઓમાં પટ્ટાવાળાઓની નોકરી કરતા હતા. પોતાને અલગ અલગ દવાઓનો અનુભવ આવતા પોતે ક્લિનિક ખોલી તબીબ બની બેઠા હતા. પોલીસે ચારેય બોગસ તબીબોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.